નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. નવયુગ વિદ્યાલય જંબુસરમાં વિવિધ કાર્યક્રમો યોજાયા. રાષ્ટ્રગાન વંદે માતરમને એકસો પચાસ વર્ષ પૂર્ણ થતા હોય નવયુગ વિદ્યાલય જંબુસરના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરની ઉપસ્થિતિમાં શાળાના ઉચ્ચતર માધ્યમિક શિક્ષક શ્રી ડી એમ મીરના માર્ગદર્શન હેઠળ સામૂહિક વંદે માતરમનું ગાન, ત્યારબાદ શાળા પરિવારે સ્વદેશી શપથ તથા વિદ્યાર્થીઓને આ બાબતે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં શાળા પરિવારે વિશેષ સહકાર આપ્યો હતો. Patvi Gujarati News સહતંત્રી મનુભાઈ ગોહિલ, કહાનવા.
આજરોજ અમારી શાળા નવયુગ વિદ્યાલય જંબુસરમાં રાષ્ટ્રગાન વંદે માતરમના દોઢસો વર્ષ પૂર્ણ થતાં સમૂહમાં રાષ્ટ્રગાન કરવામાં આવ્યું અને શાળા મંડળ અને શાળા પરિવાર દ્વારા સ્વદેશીના શપથ લેવામાં આવ્યા. સર્વ વિદ્યાર્થીઓ અને શિક્ષકો આ કાર્યક્રમમાં ઉત્સાહભેર જોડાયા.